નમસ્તે મિત્રો, બાર જૂન બે હજાર પચીસ એક્ઝેક્ટ એક વાગે અને ત્રીસ મિનિટે એર ઇન્ડિયાની flight A I one seven one Sardar Vallabhbhai Patel International Airport લોડિંગમાંથી આ ફ્લાઇટ નીકળે છે. આમ જોવા જઈએ તો આ ફ્લાઇટને એક વાગે અને દસ મિનિટે લંડન માટેની ઉડાન ભરી લેવી જોઈતી હતી, પણ આ ફ્લાઇટ આજે લેટ હતી. અહીંયા યુઝ કરવામાં આવ્યું હતું બોઈંગ સેવન એટ સેવનનું ડ્રીમ લાઇનર હવાઈ જહાજ અને એ દિવસે આ પ્લેનની પહેલી ફ્લાઇટ ન હતી. આના પહેલા જોવા જઈએ તો બાર કલાક પહેલા એ પેરિસથી દિલ્હી આ પ્લેન આવ્યું હતું અને સવારે આ પ્લેને દિલ્હીથી અમદાવાદની ફ્લાઇટ લીધી અને આ ફ્લાઇટમાં એક મુસાફર બેઠા હતા, આકાશ વત્સા. એમને એક ચીજ બહુ નોટિસ કરી હતી. એમને જોયું કે પ્લેન્સના વ્હીલ ફ્લેપ્સ છે એ વારંવાર ઉપર નીચે થાય છે અને પ્લેનનું એસી પણ કામ ન કરતું હતું. પછી એમને આ વિડીયો પણ સોશિયલ મીડિયામાં શેર કર્યો હતો. એમનું બીજું પણ એ કહેવું હતું કે પ્લેનમાં જે એન્ટરટેનમેન્ટનું જેટલું પણ રિમોટ હતા એ બધા પણ કામ નતા કરતા. અનફોર્ચ્યુનેટલી આ પ્લેન છે એ અગિયાર વાગે અને સોળ મિનિટે અમદાવાદમાં લેન્ડ કરી જાય છે. બાર વાગે અને વીસ મિનિટે આ પ્લેનનું ફ્યુલ ભરવામાં આવે છે. આ પ્લેનમાં ફ્યુલ ભરતા બેતાલીસ મિનિટ જેટલો સમય લાગે છે. બધા કરતા આ સમય છે એ વધારે છે. આમ જોવા જઈએ તો વીસ થી ત્રીસ મિનિટમાં આ ફ્યુલ ભરાઈ જાય છે અને જ્યારે ફ્યુલ ભરાઈ રહ્યું હતું ત્યારે પેસેન્જર છે એ ચડી રહ્યા હતા. એક્ઝેક્ટલી બસો બેતાલીસ જેટલા મુસાફરો છે એ આ પ્લેનમાં ચડે છે. બસો ત્રીસ પેસેન્જર, દસ ક્રૂ મેમ્બર્સ, બે પાયલટ. પ્લેનની કમાન સંભાળી રહ્યા હતા કેપ્ટન સુમિત સબરવાલ, જેમના જોડે આઠ હજાર બસો કલાકનો ફ્લાઇંગ એક્સપિરિયન્સ હતો. એમના સાથે હતા કો પાયલટ ક્લીવ કુંદર, એમના પાસે એક હજાર એકસો હવરનો ફ્લાઇંગ એક્સપિરિયન્સ હતો. બપોરે એક વાગે અને એકત્રીસ મિનિટે આ પ્લેન છે એક્ટિવ રનવે ઉપર જવાનું તૈયારી કરે છે. એક વાગે અને ચોત્રીસ મિનિટે અમદાવાદ એર ટ્રાફિક સર્વિસમાંથી ટેક ઓફ કરવાની પરમિશન મળી જાય છે. એક વાગે આડત્રીસ મિનિટ ચોવીસ સેકન્ડે આના બધા જ પ્રી ચેક, ફ્લાઇટ ચેક પૂરા થઈ જાય છે. ટેક ઓફ કર્યાના પહેલા કોઈ પણ પ્રકારની વોર્નિંગ ન હતી. વેધર પણ સારું હતું અને વિઝિબિલિટી હતી એ પણ સારી હતી. ટેમ્પરેચર થોડું વધારે હતું પણ ઓપરેશન લિમિટની અંદર જ હતું. આ પ્લેન રનવે નંબર ત્રેવીસ ને આગળ જઈને પોતાની પોઝિશન લઈ લે છે. એક વાગે આડત્રીસ મિનિટ અને ચુમ્માલીસ સેકન્ડે આ પ્લેન છે રનવે નંબર ત્રેવીસ ઉપરથી ટેક ઓફ કરી જાય છે. અને આ ઇન્ટરનેશનલ એરપોર્ટને તમે સેટેલાઇટના ફોટા ઉપર તમે જોશો તો આમાં એક જ રનવે છે અને ચારે બાજુથી એરપોર્ટ રેસિડેન્સી એરિયાથી ઘેરાયેલું છે. આ બધા ઘરોમાં રહેતો હતો સત્તર વર્ષનો આર્યન અને એ વખતે એ એના મિત્રોને બતાવવા માંગતો હતો કે પ્લેન કેવી રીતે ઉડે છે અને એ પોતાનો ફોન નીકાળી અને વિડીયો ઉતારવા લાગે છે. એનો ઉતારેલો વિડીયોમાં જોવા જઈએ તો લેન્ડિંગ ગિયર છે એ ઉપર નથી આવ્યું. એક વાગે આડત્રીસ મિનિટ અને પંચાવન સેકન્ડે આ પ્લેન છે હવામાં છસો પચીસ ફીટ ઉપર હોય છે પણ એનાથી ઉપર નથી જતું. થોડાક સમયમાં જ પાયલટ છે એ એર કંટ્રોલને ફોન કરીને કહે છે. એના પછી એટીસી સાથે કોન્ટેક્ટ છે એ તૂટી જાય છે. એટીસી છે એ ફરીથી કોન્ટેક્ટ કરવાની કોશિશ કરે છે પણ ત્યાંથી કોઈ જવાબ નથી આવતો. એક વાગે ઓગણચાલીસ મિનિટ પંદર સેકન્ડે આ પ્લેન છે એ નીચે પડવા લાગે છે અને પછી ટેક ઓફ કર્યા ચોત્રીસ સેકન્ડમાં આ પ્લેન છે એ એરપોર્ટથી દોઢ કિલોમીટર દૂર મેઘાણી નગર વિસ્તારમાં આવેલી બીજે મેડિકલ કોલેજમાં જે હોસ્ટેલ છે એના ઉપર જોઈને પ્લેન ક્રેશ થઈ. સમયે લંચ બ્રેક ચાલી રહ્યો હતો અને ટોટલ ત્યાં પાંત્રીસ જેટલા સ્ટુડન્ટ્સ હતા. અચાનક જ પ્લેન આવીને ત્યાં ટકરાયું અને કોઈ સ્ટુડન્ટને ખબર નથી કે શું થયું છે. પોતાનો જીવ બચાવવા માટે સ્ટુડન્ટ છે એ બારીમાંથી કૂદવા લાગ્યા અને જ્યારે આ પ્લેન છે મેડિકલ કોલેજને ટકરાયું ત્યારે આજુબાજુવાળા વિસ્તારમાં રહેતા હતા એમને એવું લાગ્યું કે કોઈ ખતરનાક ભૂકંપ આવ્યો છે. જ્યારે એ લોકો બધા બહાર આવીને જોયું ત્યારે આજુબાજુ જોયું તો બધી બાજુ ધુવાડો ધુવાડો છે. પ્લેનમાં સમાવેશ બધા પેસેન્જરોમાં એક જ પેસેન્જર છે એ જીવતું બચ્યું, વિશ્વાસ કુમાર રમેશ. બ્રિટિશ સિટીઝન હતા અને ઇમરજન્સી એક્ઝિટ વિન્ડોઝની બાજુમાં જ બેઠા હતા, અગિયાર એ નંબરની સીટમાં. એમનું કહેવું એવું હતું કે જે જગ્યાએ એમની સીટ હતી એ બાજુમાં, જમીન બાજુમાં એ પ્લેન પડ્યું હતું અને ત્યાં થોડી જગ્યા દેખાય ત્યાંથી ઇમરજન્સી એક્ઝિટમાંથી એ બહાર નીકળ્યા હતા. અને પ્લેનનો બીજો ભાગ હતો એ દિવાલ સાઈડ બ્લોક થઈ ગયો હતો, એના કારણથી જ કોઈ બીજું છે એ બહાર ના આવી શક્યું. સરકારને પણ હજી એક ઓફિશિયલ ટોલ નથી બતાવ્યું કે આમાં કેટલા જણા મરી ગયા, પણ અનુમાન છે કે બસો સિત્તેર થી પણ વધારે મરી ગયા હશે. આ પ્લેન ક્રેશ છે એ ઇતિહાસના પન્નોમાં લખવામાં આવશે, દુનિયામાં સૌથી ખતરનાક ક્રેશમાંથી એક. બધાના મનમાં એક જ સવાલ છે કે આ પ્લેન ક્રેશ થયું કેવી રીતે? આમાં કોની જવાબદારી બને છે, એર ઇન્ડિયા, Boeing કે સરકાર? ચલો, આપણા જોડે જેટલા પણ સબૂત છે એના આધારે જોઈએ કે અહીંયા એક્ઝેક્ટલી શું થયું હતું. ક્રેશ થયાના પછી ઇન્વેસ્ટિગેટરે કોકપિટ વોઇસ રિકોર્ડર છે એ રિકવર કરી લીધું છે, જેમાં કોકપિટમાં થયેલી વાતચીત અને સાઉન્ડને રેકોર્ડ કરવામાં આવે છે. એના સાથે ફ્લાઇટ ડેટા રેકોર્ડને પણ રિકવર કરવામાં આવ્યું છે, જેમાં અલ્ટિટ્યુડ, સ્પીડ અને એન્જિનના પરફોર્મન્સ છે એનો જે ડેટા હોય છે એ એમાં રેકોર્ડ કરવામાં આવે છે. આ બંને મળે ત્યારે પ્લેનનું બ્લેક બોક્સ બનતું હોય છે, જે એર ક્રેશ થાય છે એને સમજવામાં બહુ મદદ કરે છે. ક્રેશનું investigation Indian Aircraft Accident Investigation Bureau કરી રહ્યું છે, જેમાં યુકે, યુએસએની ટીમ છે એ મદદ કરી રહી છે. જેમાં આ પ્લેન છે એ અમેરિકા દ્વારા Boeing બનાવવામાં આવ્યું હતું, એના કારણે યુએસ એનટીએસબી છે એ પેરેલલ ઇન્વેસ્ટિગેશન કરી રહ્યું છે. થોડા સમય પહેલા સમાચારમાં એવું આવ્યું હતું કે આ જે બ્લેક બોક્સ છે એ અમેરિકા મોકલવામાં આવ્યું છે આની ઇન્વેસ્ટિગેશન કરવા માટે,
Crash probe is concerned. We are now learning that the black box will be sent to the United States and all the data in it will be recovered in the U S.
પણ સરકારે કીધું આ એકદમ ખોટું છે. એક રિપોર્ટના આધારે એવું કહેવામાં આવ્યું છે કે આનું ઇન્વેસ્ટિગેશન છે ઇન્ડિયામાં જ કરવામાં આવશે. પણ બ્લેક બોક્સ સિવાય પણ એક બીજું સબૂત છે જે પબ્લિકમાં સામેલ છે. આના પહેલા કઈ ફ્લાઇટ લેવામાં આવી, આ પ્લેન કેટલા એલ્ટિટ્યુડ ઉપર ઉડ્યું અને આની સ્પીડ કેટલી હતી, ત્યારે આ આની હાઈએસ્ટ પોઈન્ટ ઉપર પહોંચ્યું હતું ત્યારે. આ બધી જ ઇન્ફોર્મેશન આપણા જોડે અવેલેબલ છે. આ સિવાય બીજો અવેલેબલ છે બે વિડીયોઝ, બે મહત્વપૂર્ણ વિડીયો. એક એ વિડીયો જે સત્તર વર્ષનો આર્યન અસારી છે એ વિડીયો બનાવ્યો હતો. એના ગામથી પહેલી વાર Ahmedabad ફરવા આવ્યો હતો. એ એના ફ્રેન્ડને એની પ્લેનના વિડીયો દેખાવા માંગતો હતો. બીજો વિડીયો આવે છે એરપોર્ટ ઉપર લગાવેલું સીસીટીવી કેમેરાનો. આ બીજા વિડીયોમાં પ્લેનનો ટેક ઓફ થી લઈને જે ક્રેશ થાય છે એમાં બધું જ બતાવી રહ્યું છે. પહેલા વિડીયોમાં સારી ક્વોલિટી છે અને એમાં બતાવવામાં આવે છે કે લેન્ડિંગ ગેર છે એ બહાર નીકળ્યા જ ના હતા. આ એક ચીજ છે એ નોર્મલ ના કહેવાય. પ્લેન ટેક ઓફ કર્યાના તરત જ પછી પાયલટનું મેઇન કામ હોય છે જે લેન્ડિંગ ગેર છે એ અંદર કરવાનું, પણ આ એક મોટું મિસ્ટેક હતું અને એના કારણે છે એ પ્રોબ્લેમ આવી શકે છે પ્લેનને ઉપર જવા માટે. વિડીયોમાં ચોખ્ખું દેખાય છે કે પ્લેનના વિંગ ફ્લેપ્સ હોય છે એ ખુલ્યા નથી હોતા. વિંગ ફ્લેપ્સ છે એ એરોપ્લેનની આ જગ્યાએ હોય છે. ફ્લેપ્સ ખુલવા અને બંધ થવાથી પ્લેન છે એ ઉપર નીચે જવામાં મદદ કરે છે. જ્યારે આ ફ્લેપ્સ નીચે હોય છે ત્યારે જનરલી જોવા જઈએ તો જ્યારે ટેક ઓફ કરવાનું હોય કાં તો નીચે ઉતરવાનું, લેન્ડિંગ કરવાનું હોય ત્યારે એ બહાર હોય છે, નીચેની તરફ હોય છે. બાકી જો હવામાં જતું રહે તો એને અંદરની તરફ લઈ જવામાં આવે છે અને પછી સ્પીડમાં જવા માટે એને બંધ કરી દેવામાં આવે છે. અને એર ઇન્ડિયા પ્લેનમાં એવું હતું કે જ્યારે ફ્લાઇટ હવામાં હતી ત્યારે આ જે ફ્લેપ છે એ બહાર હતા, સાચી રીતે ખુલ્યા પણ ના હતા અને લેન્ડિંગ ગિયર છે એ બહાર હતું. સવાલ એ છે કે આવું કેમ થયું? આના લઈને બહુ બધી થિયરીઓ પણ બનાવવામાં આવી. ઇકોનોમી ટાઈમ્સે એક થિયરી લખી, એમાં એવું કીધું કે જ્યારે ટેક ઓફ થયું પ્લેન ત્યારે એક જોરથી અવાજ આવ્યો હશે અને બંને એન્જિન ફેલ થઈ ગયા છે એવું સમજી કેપ્ટન ગભરાઈ ગયા હશે અને એમને છે એ લેન્ડિંગ ગિયર છે એ અંદર કરવાનું ભૂલી ગયા હશે. બીજી થિયરી છે એમાં કો પાયલોટ દ્વારા લેન્ડિંગ ગિયરને અંદર કરવાના બદલે વિંગ ફ્લેપ છે એને અંદર કરી દીધા. આ બધી થિયરી છે એ એ કેટેગરીમાં આવે છે જેમાં પાયલટની ભૂલ હશે એવું કહેવામાં આવે. વિંગ ફ્લેપમાં જો પ્રોબ્લેમ આવે છે તો અંદર સેવન એટ સેવન જે પ્લેન હતું એમાં એવી સિસ્ટમ હતી કે અંદરથી અવાજ આવવામાં આવે છે અને જે કેપ્ટન હતા એમને આઠ હજાર બસો અવરનો ફ્લાઇંગ એક્સપિરિયન્સ પણ હતો, તો એવું કહેવાય નહીં કે આ પ્રોબ્લેમ છે એ પાયલટના દ્વારા થઈ હશે. આ થિયરી તો એકદમ ખોટી પડે છે. હવે બીજું એક કહેવામાં આવે છે કે કદાચ પ્લેનનો જે પાવર છે એ ટોટલ છે એ લોસ થઈ ગયો હશે સાહેબ. આનું એક મેઇન સબૂત છે એ આર્યના વિડીયો ઉપરથી ખબર પડી જાય છે. ત્યાંથી તમે જોશો તો આ પ્લેનના નીચે એક બીજો પણ ઓબ્જેક્ટ જોવા મળશે. બહુ બધા એક્સપિરિયન્સ પાયલટ અને એક્સપર્ટના આધારે આ જે વસ્તુ છે એ રેટ છે, રેમ એર ટર્બાઇન. એક એવું ટર્બાઇન છે જે ઇમરજન્સી માટે ટર્બાઇન ખોલવામાં આવે છે અને આ એ બધા પ્લેનમાં હોય છે. આ છે એ લેન્ડિંગ ગિયરના એકદમ પાછળ જ મળી જશે. જ્યારે એરોપ્લેનના બધા પાવર સોર્સ છે એ કામ કરવાનું બંધ કરી દે છે ત્યારે આ ધીરેથી નીચે આવે છે અને પછી એ હવામાં ગોળ ગોળ ફરવા લાગે છે અને એ પાવર જનરેટ કરવામાં મદદ કરે છે. એટલો બધો પાવર તો જનરેટ નથી કરતું, પણ જેટલું આજુબાજુ જે લાઇટો હોય અને અંદર જેટલી કેબિનમાં લાઇટો હોય એટલું પાવર જનરેટ કરી અને મદદ કરતું હોય છે. આ રેટનું કામ એટલું જ હોય છે કે ઇલેક્ટ્રિક જનરેટર હોય છે એ ઉત્પન્ન કરવાનો છે. જેટલી પણ અંદર લાઇટો હોય છે એના આધારે ચાલતી હોય છે. જેટલું પ્લેન ઉપર જશે અને સ્પીડમાં જશે એટલો પવન અડશે અને પછી ઇલેક્ટ્રિક છે એ ઉત્પન્ન કરશે અને વિદ્યુત અંદરથી મળશે. આના લગાવવાનું કારણ એ જ હોય છે કે પાયલટને સેફ જગ્યાએ લેન્ડ કરવામાં મદદ કરે છે. પણ જોવા જઈએ તો આ ફ્લાઇટ તો વધારે ઉપર પણ ન હતી અને વધારે સ્પીડમાં પણ ન હતી. પાયલટ જોડે ત્રીસ સેકન્ડનો સમય હતો એટલે આ રેટ છે એ મદદ કરી શક્યું નહીં. જે આ વિડીયોમાં ઓબ્જેક્ટ બહાર આવે છે એ જો રેડ જ હતું એ નક્કી થઈ જાય તો આપણને ખબર પડી જાય કે પ્લેનમાં છે એ પાવર લોસ પૂરેપૂરો થઈ ગયો હતો. અને વિશ્વાસ કુમાર રમેશે એમના સ્ટેટમેન્ટમાં એવું કીધું છે કે જ્યારે પ્લેન ક્રેશ થયું એના પહેલા એક જોરથી અવાજ આવ્યો હતો અને લાઇટો છે એ લપઝપ થવા લાગી હતી. કેપ્ટન સ્ટીવ શેવનરનું કહેવું છે કે આ જે તેજ અવાજ આવ્યો છે
Now we've got a guy saying he heard a loud bang and the lights flickered. What would cause that? The deployment of the rat.
એ છે એ રેટના બહાર નીકળવાના કારણે જ આવ્યો હશે. જોજો તમારા ઉપરથી કોઈ સેવન એટ સેવન પ્લેન જશે તો એનો અવાજ છે એ અલગ આવતો હશે. બંને વિડીયોને એક સાથે સાઈડ બાય સાઈડ કરીને જોઈએ તો તમને અવાજ ખબર પડી જશે.
એર ઇન્ડિયા ફ્લાઇટ હતી, એનો અવાજ છે એ પ્રોપેલર અવાજ જેવો સંભળાય છે, જોજો. આનાથી એ વાત તો નક્કી થઈ જાય છે કે રેટ છે એ ડિપ્લોય થયું હતું. પણ પછી તરત સવાલ એ થાય છે કે રેટ ડિપ્લોય કેમ થયું હતું? મોટા મોટા ઉપર જોવા જઈએ તો આનું ત્રણ કારણ બની શકે છે રેટ ડિપ્લોય થવાનું. પહેલું, આખા પ્લેનમાં ટોટલ ઇલેક્ટ્રિક ફેલ થઈ જાય એના કારણે. બીજું, પ્લેનમાં હાઇડ્રોલિક ફેલિયર થઈ જાય. અને ત્રીજું, પ્લેનમાં બંને એન્જિન છે એ ફેલ થઈ જાય અને પ્લેનમાં કોઈ પાવર જ ના રહે. બંને એન્જિન ફેલને ડ્યુઅલ એન્જિન ફેલ કહેવામાં આવે છે, જે એકચ્યુઅલીમાં જોવા જઈએ તો બહુ રેર જ વસ્તુ છે. સિત્તેર વર્ષમાં સાત વાર જ એવા કેસો આવ્યા છે જેમાં બંને એન્જિન છે એ ફેલ થઈ ગયા હોય. પણ આ ઇન્ડિયા એરલાઇન્સમાં એક ઈશારો એવો પણ ગણવામાં આવે છે, કદાચ આમાં એન્જિન ફેલ થયું હોય એનું કારણ બતાવી શકે છે. પેલા કે જ્યારે પાયલટે ફોન કર્યો હતો એર ઇન્ડિયા ટ્રાફિકને, ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે થ્રસ્ટ નથી મળી રહ્યું. જ્યારે પ્લેન હવામાં હોય છે અને સામેથી જે ફાસ્ટ હવા આવતી હોય છે એન્જિન તરફ, એ જે હવાને છે એ આગળ તરફ જોરથી ફેંકે છે, એને એ થ્રસ્ટ કહેવામાં આવે છે. થ્રસ્ટ ના મળવું એનો મતલબ એ છે કે એન્જિનમાં કંઈક ના કંઈક પ્રોબ્લેમ છે. અને બીજું કે લેન્ડિંગ ગિયર છે એ અંદર ના જવાનું, એનું કારણ એ મેન છે કે એન્જિન ફેલના કારણે અંદર નહીં ગયું હોય, કે એટલો પાવર પણ ન હતો કે લેન્ડિંગ ગિયર છે એને અંદર લઈ જઈ શકાય. અને જો એન્જિન ફેલ થયું તો એનું કારણ શું હતું? એના પણ ત્રણ કારણો છે. પહેલી અને પોપ્યુલર થિયરી છે ફ્યુલ કન્ટેમિનેશન. એનએએલ ના ડાયરેક્ટર છે એસ જે મુરલીધર, જેમનું કહેવું છે કે આ ફ્લાઇટમાં ફ્યુલ કન્ટેમિનેશન થયું હશે. મતલબ એ કે જે તેલ નાખવામાં આવ્યું, પ્રોબ્લેમ એમાં હતી,
One of the possible reason what I can think of, it can be due to fuel contamination.
એના કારણે થ્રસ્ટ છે ઉત્પન્ન ના થયો અને જે એના કારણે કદાચ એવું પણ કહેવામાં આવે છે કે બંને એન્જિન છે એ ફેલ થઈ ગયા. ફ્યુલ કન્ટેમિનેશનના ઘણા બધા કારણો હોઈ શકે છે, જેમાં જોવા જઈએ તો ફ્યુલમાં પાણી હોવું, કચરો હોવો, clay, rust, dust, even bacteria અને ફંગસના કારણે પણ આવું થઈ શકે છે. એના સિવાય ડીઝલ એક્ઝોસ્ટ ફ્યુલ જે ગ્રાઉન્ડ વ્હીકલમાં યુઝ કરવામાં આવે છે, જેટ ફ્યુલના સાથે મિક્સ થઈ જાય તો તો નોન સોલ્યુબલ ક્રિસ્ટલ બની શકે છે, જે એકચ્યુઅલીમાં જઈને બ્લોકિંગ કરી શકે છે. એર ઇન્ડિયા પ્લેન ક્રેશ થયું છે, જો એમાં કારણ આવે છે આ, તો એમાં બ્લેમ છે એ ફ્યુલ સપ્લાયને પણ થશે. Ahmedabad એરપોર્ટ ઉપર ત્રણ ફ્યુલ સપ્લાયર છે: ઇન્ડિયન પેટ્રોલિયમ, ભારત પેટ્રોલિયમ અને રિલાયન્સ. ફ્યુલ કન્ટેમિનેશન થવાનું મેઇન કારણ એ છે કે ફ્યુલની ટેસ્ટિંગ છે એ બરાબર થઈ નથી. એવિએશન ફ્યુલની રેગ્યુલર ટેસ્ટિંગ થવી ખૂબ જ જરૂરી છે. બીજી પોસિબિલિટી એ આવે છે કે ટોટલ ઇલેક્ટ્રિક ફેલિયર, જે એન્જિન છે એ ફેલ થઈ ગયું, એના કારણે જે ઇલેક્ટ્રિક પાવર છે એ બંધ થઈ ગયો છે. તો પ્લેનમાં એવા જનરેટર પણ હોય છે જેમાં આ પાવર છે એ સપ્લાય કરવામાં મદદ કરતા હોય છે. જનરેટર ફેલ થવાના કારણે ઇલેક્ટ્રોનિક કંટ્રોલ છે એ બધા કામ કરવાના બંધ થઈ ગયા. આવું થાય છે તો દરેક પ્લેનમાં ઓક્ઝિલરી પાવર યુનિટ છે એ લગાવેલા હોય છે. આ બેકઅપનું કામ કરતું હોય છે, પણ એને ચાલુ થવા માટે નેવું સેકન્ડનો ટાઈમ લાગી જાય. અનફોર્ચ્યુનેટલી આ પ્લેન પાસે નેવું સેકન્ડ પણ ન હતા. આ જે પ્લેન ક્રેશ થયું એમાં આવી પ્રોબ્લેમ એક્ઝેક્ટ પહેલા પણ આવી ગઈ હતી. નવેમ્બર બે હજાર એકવીસમાં હૈદરાબાદથી લંડન જઈ રહ્યું હતું આ પ્લેન અને વચ્ચે ફ્યુલ લીક થવાનું કારણ જોવા મળ્યું. પછી આ પ્લેનને ઇમરજન્સી લેન્ડિંગ છે એ ટર્કીના અંકારામાં લેન્ડિંગ કરવામાં આવ્યું અને બીજા બધા પણ પ્રોબ્લેમ આવે, વિન્ડશીલ્ડ ક્રેક થઈ ગઈ હતી અને બેટરીઝ બહુ હીટ થઈ ગઈ હતી એવું કારણ પણ આવ્યું હતું. પણ આ પ્લેન ક્રેશ થયું એના પહેલા પણ એક બે ત્રણ વિડીયો છે જે આકાશ વત્સાના છે. આ વિડીયોમાં એ જોવા મળે છે કે આમાં કોઈ એસી પણ સારી રીતે કામ નહોતું કરી શકતું અને જે એન્ટરટેનમેન્ટના વસ્તુઓ છે એ પણ બહુ સારી રીતે કામ ન કરી શકતા હતા. આ પ્લેનનું છેલ્લું કોમ્પ્રિહેન્શન ચેક છે એ બે વર્ષ પહેલા થયું હતું, જૂન બે હજાર ત્રેવીસમાં. માર્ચ બે હજાર પચીસમાં એનું રાઈટ એન્જિન છે એને રિપેર કરવામાં આવ્યું હતું. એપ્રિલ બે હજાર પચીસમાં લેફ્ટ એન્જિન છે એનું ઇન્સ્પેક્શન થયું હતું. પ્લેનનું આગળનું કોમ્પ્રિહેન્શન ચેક છે એ ડિસેમ્બર બે હજાર પચીસમાં થવાનું હતું. આ પ્લેનનું મેન્યુફેક્ચરિંગ Boeing નામની કંપની છે, એના ઉપર પણ બહુ બધા પ્રશ્નો છે એ પૂછવામાં આવી રહ્યા છે. અમેરિકાના એફએફએ ડ્રીમ લાઇનરમાં હોય છે એ લિથિયમ આયન બેટરી અને બીજા બહુ બધા ફીચરો છે એ ટેસ્ટિંગ કર્યા વગર જ અપ્રુવલ આપી દીધી હતી. Boeing કંપની છે એ પોતાના પૈસા બચાવવા માટે શોર્ટકટનો ઉપયોગ કરે છે અને સસ્તામાં કામ પૂરું કરીને બનાવી દેતા હોય છે પ્લેન. એમાં જે મેટલ યુઝ કરવામાં આવે છે એકદમ થર્ડ ક્લાસનું હોય છે અને અલગ અલગ સ્પેર પાર્ટ હોય છે એ લેવાના કારણે એ ક્યારે પણ હવામાં તૂટી જાય એવું બધું જે ત્યાં કામ કરતા વર્કર્સ હોય છે એ બધું કહેતા હોય છે. એક્ઝેક્ટલી કારણ શું હતું આ પ્લેન ક્રેશ થવાનું એ આપણને બાર જુલાઈએ ખબર પડી જશે, કેમ કે એક્ઝેક્ટ ત્રીસ દિવસ પૂરા થઈ જાય છે બાર તારીખે. અને ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ઓર્ગેનાઇઝેશનના આધારે ત્રીસ દિવસની અંદર પ્રિલિમિનરી રિપોર્ટ છે એ આવી જતો હોય છે. મોસ્ટલી જોવા જઈએ તો આમાં એકથી પણ વધારે કારણ હોઈ શકે છે. કદાચ એક બે પ્રોબ્લેમ હોય તો એનો બેકઅપ પણ હોય છે, પણ આ એક બે પ્રોબ્લેમ લાગતી નથી, બહુ બધી પ્રોબ્લેમ છે, નહીં તો એનો બેકઅપનું સોલ્યુશન હોય જ છે. આજનો વિડીયો મને લાગે છે તમારા માટે બહુ ઇન્ફોર્મેશન રહ્યો છે, તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.